છે. ઘણા વાલીઓએ રક્ષાશક્તિ સ્કૂલ સિલેક્ટ કરી છે, પોતાના બાળકને આ સ્કૂલમાં મૂકવાનું પસંદ કર્યું છે. હવે ઘણા વાલીઓનો પ્રશ્ન છે કે રક્ષાશક્તિ સ્કૂલ એ શું છે, કેવી હોય, એની વિશેષતા શું, એમાં કઈ કઈ વિશેષ પ્રવૃત્તિઓ હોય, આ સ્કૂલ સામાન્ય સ્કૂલથી કઈ રીતે અલગ છે, આમાં વિદ્યાર્થીઓનું ભવિષ્ય શું, આમાં ગુજરાતી મીડિયમ હોય કે ઇંગ્લિશ મીડિયમ, ગુજરાતનો અભ્યાસક્રમ છે કે એનસીઈઆરટી અભ્યાસક્રમ, તો એમને ધ્યાને લઈ આ વિડીયો બનાવેલ છે. વિડીયો ખાસ એન્ડ સુધી જોઈ લેજો. તમારા મિત્ર વર્તુળમાં કે સગાવાલામાં કોઈ વિદ્યાર્થી આ સ્કૂલમાં જવાનું વિચારતા હોય તો એમને આ વિડીયો ખાસ શેર કરજો, જેથી એમને રક્ષાશક્તિ સ્કૂલ વિશે જાણકારી મળી રહે. તો વધુ સમય ન લેતા let's start video. મિત્રો, ભારત સરકારના સંરક્ષણ મંત્રાલય દ્વારા ઇન્ડિયન આર્મી, ઇન્ડિયન નેવી અને ઇન્ડિયન એરફોર્સ તેમજ પેરામિલિટરી ફોર્સ અને પોલીસ સેવાઓમાં કારકિર્દીના ઘડતર માટેના અભિગમ સાથે રક્ષાશક્તિ સ્કૂલ શરૂ કરવામાં આવી છે. આમાં અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓને આ ક્ષેત્રમાં જવા માટેની તમામ માહિતી, માર્ગદર્શન અને કોચિંગ સરકાર દ્વારા આપવામાં આવશે અને આ રીતે વિદ્યાર્થીઓ એમની કારકિર્દીનું ઘડતર કરી શકશે. સરકાર દ્વારા આખા રાજ્યમાં દસ રક્ષાશક્તિ સ્કૂલ શરૂ થઈ રહી છે, જેમાંથી બે રક્ષાશક્તિ સ્કૂલ એ ફક્ત છોકરીઓ માટે જ છે. આમાં ફક્ત છોકરીઓને જ એડમિશન મળશે. એક સ્કૂલમાં પાંચસો વિદ્યાર્થીઓની ક્ષમતા છે, એટલે કે એટલા વિદ્યાર્થીઓને આમાં એડમિશન મળશે. આમાં જે વિદ્યાર્થીઓને એડમિશન મળવાનું છે એમાંથી પંચોતેર ટકા વિદ્યાર્થીઓ એવા હશે કે જે વિદ્યાર્થીઓ સરકારી અથવા તો ગ્રાન્ટેડ શાળાઓમાં ધોરણ પાંચ સુધી ભણેલા છે. બાકીના પચીસ ટકામાં એવા વિદ્યાર્થીઓ હશે કે જે ધોરણ પાંચ સુધી ખાનગી એટલે કે પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કરેલ છે અને આ સીઈટી પ્રવેશ પરીક્ષામાં મેરિટમાં આવેલા છે. ધોરણ છ થી આઠ સુધી આમાં ગુજરાતી અને અંગ્રેજી દ્વિભાષી માધ્યમ દ્વારા આમાં ભણાવવામાં આવશે. ત્યાર પછી ધીમે ધીમે ધોરણ નવ થી બાર સુધીમાં ઇંગ્લિશ મીડિયમમાં અભ્યાસ થશે. હવે તમને એમ થાય કે અમારું બાળક ગુજરાતી મીડિયમમાં ભણે છે તો સીધું ઇંગ્લિશ મીડિયમમાં કઈ રીતે ભણી શકશે? પણ એના માટે છ, સાત અને આઠ આ ત્રણ વર્ષ સુધી ગુજરાતી અને ઇંગ્લિશ બંને ભાષાનો મહાવરો અહીંયા થશે, દ્વિભાષી માધ્યમમાં ભણશે અને ધીમે ધીમે ત્રણ વર્ષ પછી એ વિદ્યાર્થી ઇંગ્લિશ મીડિયમમાં ભણતો થાય એ રીતે બાળકને તૈયાર કરવામાં આવશે. ત્યાર પછી નવમા ધોરણથી એના માટે એ સામાન્ય થઈ જશે. રક્ષાશક્તિ સ્કૂલમાં દરેક વિદ્યાર્થી માટે એનસીસી ફરજિયાત છે. એનસીસી એટલે કે જેનું ફૂલ ફોર્મ છે નેશનલ કેડેટ કોર.
એનસીસીમાં દેશની સંરક્ષણ સંસ્થા ઇન્ડિયન આર્મી, નેવી અને વાયુસેનામાં જોડાયા પહેલા એમને લગતી તમામ બેઝિક માહિતી અને ટ્રેનિંગ આપવામાં આવે છે. એનસીસીમાં જે સર્ટિફિકેટ મળે છે એ સર્ટિફિકેટ પણ ખૂબ જ અગત્યનું સાબિત થાય છે. જેમ કે એનસીસીનું સી સર્ટિફિકેટ હોય તો સરકારી નોકરીમાં પણ મેરિટમાં એનો બેનિફિટ મળે છે. આ સ્કૂલમાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને એનડીએ એટલે કે નેશનલ ડિફેન્સ એકેડેમીની પ્રવેશ પરીક્ષામાં ભાગ લેવાનો રહેશે. આ માટે વિદ્યાર્થીઓને તાલીમ આપવા માટે વિશિષ્ટ વ્યવસ્થા પણ કરવામાં આવશે. ત્યારે સ્વાભાવિક રીતે પ્રશ્ન થાય કે આ એનડીએ એટલે શું? તો એનડીએ એક પ્રવેશ પરીક્ષા છે, જેના દ્વારા ઇન્ડિયન આર્મી, ઇન્ડિયન નેવી અને ઇન્ડિયન એરફોર્સમાં ઓફિસર તરીકે પોસ્ટ મળી શકે છે. આ નેશનલ લેવલની પરીક્ષા છે કે જે યુપીએસસી બોર્ડ દ્વારા લેવાય છે. હાલની આપણી શાળાઓમાં જે અભ્યાસક્રમ ચાલે છે અને શિક્ષણ કાર્ય જે રીતે થાય છે એના કરતા આ રક્ષા શક્તિ સ્કૂલમાં અભ્યાસક્રમ અને શિક્ષણની પદ્ધતિ કંઈક અલગ છે. સરકારના પરિપત્ર અનુસાર આ પ્રકારની શાળાઓમાં દેશની સૈનિક શાળાઓનો જે અભ્યાસક્રમ અને રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીમાં જે અભ્યાસક્રમ છે એની સાથે પરામર્શ કરી અને આ શાળા માટે એક વિશિષ્ટ અભ્યાસક્રમ વિકસાવવામાં આવનાર છે અથવા તો હાલનો અભ્યાસક્રમ અમલી થશે. એટલે આમ જોવા જઈએ તો આમાં એનસીઈઆરટી નો અભ્યાસક્રમ રહેશે. સામાન્ય રીતે ઘણા વિદ્યાર્થીઓ એવા હોય છે કે જે પ્રતિભાશાળી હોય છે, ટેલેન્ટેડ હોય છે, પણ એમને યોગ્ય માર્ગદર્શનના અભાવે તે આગળ વધી શકતા નથી. તો અહીંયા વિદ્યાર્થીઓને સંરક્ષણ, પોલીસ, ફોરેન્સિક ઇન્વેસ્ટિગેશન, આંતરિક સિક્યુરિટી અને ઔદ્યોગિક સિક્યુરિટી વગેરે ક્ષેત્રમાં સંભવિત કારકિર્દીની તક માટે યોગ્ય માર્ગદર્શન આપવામાં આવશે અને એના માટે એના માટે કોચિંગની પણ અલગથી વ્યવસ્થા કરવામાં આવનાર છે. રક્ષાશક્તિ સ્કૂલમાં જરૂરી શાળાકીય અને નિવાસી સ્ટ્રક્ચર સેટઅપ હશે. એટલે કે વિદ્યાર્થીઓને રહેવા માટેની જે હોસ્ટેલ છે એ શાળાના કેમ્પસમાં જ હશે અને શાળા પણ એમાં જ હશે. ભોજનાલયની સાથે સાથે ઇન્ડોર અને આઉટડોર રમતગમતનું મેદાન અને જરૂરી સંરક્ષણ તાલીમ સુવિધા, વિવિધ પ્રવૃત્તિ માટેના અલગ અલગ રૂમ, ઓડિટોરિયમ અને સ્માર્ટ ક્લાસ જેવા ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને કોમ્પ્યુટર લેબ તેમજ પ્રયોગશાળાની સુવિધા પણ આમાં હશે. સરકાર દ્વારા એક બાળક દીઠ પંચોતેર હજાર રૂપિયાની વાર્ષિક રકમ આ માટે જે તે પ્રોજેક્ટ પાર્ટનરને ચૂકવવામાં આવશે. પ્રોજેક્ટ પાર્ટનર એટલે કે જે સંસ્થા આ રક્ષા શક્તિ સ્કૂલનું સંચાલન કરે છે અને સંભાળે છે એ. ત્યારે સીધો પ્રશ્ન એ પણ થાય કે પંચોતેર હજાર રૂપિયાનો ખર્ચ એટલો બધો થોડો થાય? તો આ જે સ્કૂલનો કોન્સેપ્ટ છે એમાં વિદ્યાર્થીની દરેક બાબતને સરકારે ધ્યાનમાં લીધી છે. આ ખર્ચ પાછળ એમનું જે વર્ગીકરણ છે એ તમે જોશો તો તમને પણ નવાઈ લાગશે. આ પંચોતેર હજાર રૂપિયા ખર્ચનો હિસાબ કંઈક આ પ્રમાણે છે, તમે અહીંયા સ્ક્રીન ઉપર વાંચી શકો છો.
એક બાળકના વિકાસ માટે સરકાર આવી રીતે કંઈક ખર્ચ કરવા માગે છે. રક્ષાશક્તિ સ્કૂલમાં ભારતમાં હાલમાં જે સૈનિક સ્કૂલ સોસાયટીની જે શાળાઓ છે એમની ગાઈડલાઈન અનુસાર સંરક્ષણ પ્રવૃત્તિ માટે વિશિષ્ટ રમતગમત, આઉટડોર અને શારીરિક તાલીમને લગતી પ્રવૃત્તિઓ પણ કરાવવામાં આવશે. સાથે સાથે માનસિક શક્તિ માટે યોગ, રમતગમત તેમજ ઇતર પ્રવૃત્તિઓ પર ભાર મૂકવામાં આવશે. આટલી ચર્ચા પછી અંતે એટલું કહી શકાય કે તમે તમારા બાળકને જો રક્ષા શક્તિ સ્કૂલમાં એડમિશન માટે વિચાર્યું હોય તો એમના ભવિષ્ય માટે આ ખૂબ સારો વિચાર છે. તો આ જ પ્રકારના વિડીયો માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો. ફરી મળીશું નેક્સ્ટ ટોપિક સાથે.